બેઠકની પેટા ચૂંટણી માટે આજથી ફોર્મ ભરાશે... ભાજપના ઉમેદવાર Dharmendrasinh Vaghela ફોર્મ ભરશે... માડોધર ખાતે મહારુદ્ર મહાદેવના તેમણે દર્શન કર્યા, વડીલોના આશીર્વાદ લીધા અને ત્યારબાદ તેઓ નીકળી પડ્યા છે ફોર્મ ભરવા માટે. સીધા જઈશું, રવિ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રવિ, ફોર્મ ભરવાની શરૂઆત થઈ છે, વિજય મુહૂર્ત બાર ઓગણચાળીસનું છે, તે પહેલા કેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે?
બિલકુલ, અત્યારે અમે જે જે મહાદેવનું મંદિર છે, મહારુદ્ર મહાદેવ મંદિર, ત્યાં ઉપસ્થિત છે કે જ્યાં લોકસભાના જે ઉમેદવાર છે હેમાંગ જોશી, સાથે જ વડોદરાના જે ક્લસ્ટરના ઇન્ચાર્જ છે ભરતસિંહ પરમાર, તેઓ પણ છે અને સાથે જ રાજેશ પાઠક સહિતના તમામ જે લોકો છે. આપણે હેમાંગ જોશી સાથે સીધું વાત કરવાનો પ્રયાસ કરીશું કે તેમનું શું કહેવું છે. હેમાંગભાઈ, શું કહેશો, મહાદેવના આશીર્વાદ લીધા છે તમે અને ધર્મેન્દ્રસિંહ બાપુએ, કેવો માહોલ છે આજે?
જી, ખૂબ જ સુંદર અને એક ઉમળકાભેર એક કેસરિયું વાતાવરણ છવાઈ ગયું છે. જે પ્રકારે આજે સવારથી જ પહેલાં દેણા ખાતે વ્યાસેશ્વર મહાદેવ ના મંદિરે ધર્મેન્દ્રસિંહ બાપુ, કે જેઓ આપણા વિધાનસભાના ઉમેદવાર તરીકે ફોર્મ આજે ભરવાના છે, એમના કુલદેવી વાઘેશ્વરી માતાજીના દર્શન કર્યા, આશીર્વાદ લીધા અને ત્યારબાદ અહીંયા મહારુદ્ર મહાદેવના દર્શન કરી, પૂજા અર્ચના કરી અને હવે વિજય મુહૂર્તમાં ફોર્મ ભરવા અમે જઈ રહ્યા છે. રેલી સ્વરૂપે ખૂબ જ જંગી સમર્થન સાથે અમે લોકો હવે વિધિવત રીતે ફોર્મ ભરવાની કાર્યવાહી હાથ ધરીશું.
બિલકુલ, રેલી સ્વરૂપે જંગી રીતે અહીંયા ફોર્મ ભરવાની આજે શરૂઆત છે, વિધિવત રીતે કરવાના છે. હું તમને અહીંયા બહારનો માહોલ બતાવવાની કોશિશ કરીશ કે બહારનો માહોલ કેવો છે. અહીંયા આપ જોઈ શકો છો કે કઈ રીતના મંદિર પરિસરમાં ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ છે, જે અગ્રણીઓ છે, તેઓ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. હું અહીંયા જે રીતના લોકો ભેગા થયા છે તે બતાવી રહ્યો છું. આવો જ માહોલ કંઈક બહાર પણ છે કે જ્યાં મોટી સંખ્યામાં જે ભાજપના કાર્યકર્તાઓ અહીંયા જોડાયા છે. જિલ્લા ભાજપના જે પ્રમુખ છે સતીશભાઈ, તેમની સાથે વાત કરીએ. સતીશભાઈ, શું કહેશો, આજે પેટા ચૂંટણી માટે ફોર્મ ભરવાના છે ધર્મેન્દ્રસિંહભાઈ, કેવો પ્રકારનો માહોલ છે, કેટલો ઉત્સાહ છે, કેટલી મોટી રેલી છે,
જે રીતે વાઘોડિયા વિધાનસભાના તમામ કાર્યકરોને ઉત્સાહ જોતા આ વિધાનસભા એક લાખ કરતાં પણ વધુ મતથી લોકસભા અને વિધાનસભામાં બંનેમાં ભારતીય જનતા પાર્ટી આગળ રહેશે એ ચોક્કસ કાર્યકરોના ઉત્સાહ પરથી લાગી રહ્યું છે.
શું કહેશો, આજે રેલી કાઢી રહ્યા છો, કેટલી જંગી રેલી છે?
આજે લગભગ પંદર હજારની આસપાસ લોકો આ રેલીમાં જોડાવાના છે અને આવતીકાલથી જ આ બધા જ કાર્યકરો ભારતીય જનતા પાર્ટીની અંદર ઘરે ઘર જઈને ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર કરશે.
ઘરે ઘરે જઈને ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર કરશે. જે અહીંયા મંદિરના પરિસરના દ્રશ્ય બતાવ્યા, હવે હું મંદિરના બહારના પણ દ્રશ્યો એક વખત બતાવવાની કોશિશ કરીશ કે કઈ રીતના ખૂબ મોટી સંખ્યામાં જે લોકો છે તેઓ બહાર પણ છે. હું બહારના દ્રશ્યો તમને બતાવી રહ્યો છું કે અહીંયા તમે જ્યાં જુઓ ત્યાં કાર દેખાઈ રહી છે. અહીંયા સભા સ્થળ વિજય સંકલ્પ રેલી તરીકે અહીંયા સ્થળ મંડપ બાંધવામાં આવ્યું છે. તેવી જ રીતના ખૂબ જ મોટી સંખ્યામાં જે બીજેપીના કાર્યકર્તાઓ છે, હોદ્દેદારો છે, નેતાઓ છે, તેઓ અહીંયા આવ્યા છે. ધારાસભ્ય છે ડભોઈના શૈલેષભાઈ મહેતા, તેમની સાથે બી વાત કરીશું. શૈલેષભાઈ, શું કહેશો, કેવો પ્રકારનો ઉત્સાહ, કેવો માહોલ? વિજય સંકલ્પ રેલીનું નામ આપવામાં આવ્યું છે.
વાઘોડિયા વિધાનસભામાં સામે કશું દેખાતું જ નથી. ધર્મેન્દ્રસિંહના ભૂતોના ભવિષ્યથી એવા મતથી જીતવાના છે અને જે રીતે અત્યારે ફોર્મ ભરતા વખતનો માહોલ છે એના પરથી જ ખ્યાલ આવે છે કે માહોલ કેવો છે.
બાપુ વર્સિસ બાપુની લડાઈ થવા જઈ રહી છે. કોંગ્રેસે પણ ક્ષત્રિય કેન્ડિડેટ આપ્યો છે, ધર્મેન્દ્રસિંહ પણ ક્ષત્રિય છે.
સત્રી સત્રીમાં ફેર હોય છે. સામેના ઉમેદવારને વાઘોડિયાની જનતા હજુ સુધી ઓળખતી પણ નથી, ત્યારે બાપુએ છેલ્લા છ વર્ષમાં અનેક કામો કર્યા છે, અનેક દીકરીઓના લગ્નો કરાવ્યા છે, અનેક વિકાસના કામો પણ છેલ્લા એક સવા વર્ષમાં કર્યા છે. એટલે લોકો ગામે ગામ એમને ઓળખે છે અને તમામ મતદાર એમને ઓળખે છે.
તો જે રીતના કહી રહ્યા છે કે સામે કોમ્પિટિશન નથી અને એક તરફી પવન છે તે વાઘોડિયા બેઠક પર ફૂંકાઈ રહ્યો છે. શૈલેષ સોટ્ટા કે જેઓ ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય છે તેમને આ વાત Zee ચોવીસ કલાક સાથે વાતચીત કરતા કીધી છે. સાથે જ જિલ્લા ભાજપ પ્રમુખ પણ કહી રહ્યા છે એક લાખ મતથી જે વાઘોડિયા બેઠક છે તે વિજય થવા જઈ રહ્યા છે. Dharmendrasinh Vaghela જે છે હવે થોડાક ક્ષણોમાં અહીંયા મંદિરમાંથી બહાર નીકળશે ને અહીંયા જે વિજય સંકલ્પ રેલી માટે જે મંચ બનાવવામાં આવ્યું છે ત્યાં જઈને કાર્યકર્તાઓને સંબોધિત કરશે. સાથે જ ત્યાંથી જે રેલી છે તેની શરૂઆત થશે. બાર ને ઓગણચાલીસનું જે શુભ મુહૂર્ત છે તે મુહૂર્તમાં પહોંચવા માટે તેમને રેલી અર્ધ વચ્ચેથી છોડવી પડશે, કારણ કે તે પ્રકારની સ્થિતિ છે, ખૂબ જ મોટી સંખ્યામાં લોકો છે. જો રેલીમાં રહ્યા તો મુહૂર્ત નહીં સચવાય, એટલે કહી શકાય કે તેઓ સ્ટાર્ટિંગમાં રેલીમાં જોડાશે ને ત્યાર પછી મુહૂર્ત સાચવવા માટે તેઓ સીધા જ મામલતદાર ઓફિસ પર પહોંચી જશે ને ત્યાં જઈને પોતાનું જે ફોર્મ છે તે વિજય મુહૂર્ત એટલે કે બાર ને ઓગણચાલીસે તેઓ ભરવાના છે. જી.
બિલકુલ, આભાર.